ટાટા. મિત્રો, ઓલી દવા મેં એક બોટલ છાંટી દીધી, જો પડી એ આમાં અને આમાં કેટલો ફેર. Good morning, welcome to my new blog. તો મિત્રો, હવે જવાનું છે આપણે ધોરિયા બાંધવાને દવા છાંટવા. જો આજ નિશા નસ્ય ફાયદો થઈ ગયો આમ. જો પંપ બમ્પ ટીંગાડી દીધું છે, વાડીએ જવાનું છે ને જો પણાકા કરે. સારું હલો, દવાને એવું બધું છાંટવાનું છે. સારું હલો, વાડીએ જઈ. મિત્રો, વાડીએ આવી ગયા છે, જો મપ્પે પંપ પડ્યો છે અત્યારે. એ છાંટશે ને કડીક હું છાંટીશ, એટલે બે થાક્યું નહીં. અને મિત્રો, અત્યારે નવી બાંસેલી એવી છે, વાવીને તરત પછી ધોરિયા બોરિયા નાખીને જો જોઈ લો મિત્રો, બધાએ છાંટી એમ બે પડામાં છાંટી છે, બીજા પડામાં જો આનું નામ કંઈક આવું છે. જો લેજો ખરા, ચેક કરજો. બાકી દવા મિત્રો એક નંબર છે. જો છાંટવાની મજા આવે, બાંસાલી થોડીક જ આવે પીળી કલરની. અમે ચલા આ દસ વીઘામાં તરી પંપ છાંટવાના છે. આ બધું પડ્યું નહીં, પણ અહીંથી આમ આ ઓલું દેખાય ને ત્યાં લગન હે મિત્રો, તરી પંપ છાંટવાના છે. એટલે ખડ ન ઉગે, આ બધું હોય ને પેલા ઉગ્યું નહીં, ઉગે નહીં, એ દવા છાંટવી નથી. સારું હલો, આ ઘડી ગઈ છાંટે પછી હું છાંટીશ. સારું હલો, છાંટવી ઘડી. મિત્રો, બાર વાગી ગયા છે અને જો આ ટાટાની દવા આ રહી છે, હજી દવા ટાટા. મિત્રો, ઓલી દવા મેં એક બોટલ છાંટી દીધી, જો પડી એ આમાં અને આમાં કેટલો ફેર. આ પછી ફોન આવ્યો કે ટાટાની છાંટવાની. તો જો ટાટાની લઈને આવી ગયો છું. મિત્રો, આ કોરોનામાં તમને કીધું એમ છાંટવાની બહુ મજા આવે. જો આ રહી, આમાં નાખીને હલાવી નાખી દેવાની. જો કોરવણમાં મિત્રો ખડ નો થાય, એટલે મોટું થાય ને એટલે. આ રોલો આ છાંટવી પડશે. આ રોલો ઘડીક છાંટવી. મિત્રો, ફાઇનલી એક વાગી ગયો છે અને જો
કહું છું તમે આવો તારે ફોન કરજો ને, તો ઓલા BIJAL તમને લેવા આવે ને તો ઓલા કરશનભાઈ ઓલા પંપ પડ્યો છે ખલજી કાકા વાળો
ટિફિન બિફિન ખોલી નાખ્યું છે, તો ખાવાનું છે. ખાઈ બેન પાછો જો દવા છાંટવાની મપ્પા જો વાત કરે.
પંપ ત્યાં ફરજી ઓલા પડ્યો છે ને કરશનભાઈ ઓલે,
હજુ એક પંપ મંગાવવાનો.
તો એ તમને લેવા આવે ને તો હારે હારે તમે બે જજો કુતર. હું કહું પંપ આપવા દો ને કરશન.
સારું હાલો, ખાઈ લેવી. મિત્રો, ખાઈ બાઈ લીધું છે ને આપણો વારો દવા છાંટવાનો આવી ગયો છે.
ये फंस गया सी एम।
અને જો મિત્રો, મપ્પા વયા ગયા છે બીજો પંપ લેવા. આમાં તો હું મંડાણો છું, બે પંપે છાંટવાની છે. હું આ પંપ પેલા છાંટીશ ને મપ્પા બીજો લાવશે એ છાંટ. આમ જો મિત્રો, પહેલાં તો બીજી દવા છાંટી દીધી ને હવે હાઈકી આવી ગઈ ટાટાની, તો એ છાંટી છે. જો મમ્મી મેં વિલકર બેઠા છે, તો આપણે છાંટા રાખવાની. મિત્રો, છાંટાય તો નહીં પણ છાંટવી પડે, કારણ કે કામ તો કરવું પડે મિત્રો.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
સારું હાલો, આ ઘડીક છાંટવી, નકા મોઢામાં દવા જશે, એના કરતાં ઘડીક છાંટવી. સારું હાલો, ઘડીક છાંટવી, હાથે લાંબો નથી થતો. સારું હાલો. ફાઇનલી ચાર પાંચ વાગી ગયા છે અને જો થોડુંક બાકી રહી ગયું છે અને એટલું બાકી છ સાત સા બાકી છે. જો સારું હાલો, જો આ ટ્રેક્ટર હાલે છે, ટેમ્પ વાગતું પણ બંધ થયું ને તરત ચાલુ કરી નાખ્યું. જો સારું હાલો, આ જવાનું છે ઘરે. જો ખાલી ચાર પાંચ પંપનું છે, કાલ મારે છાંટવાના છે. સારું હાલો, આ જવાનું ઘરે. મિત્રો, ઘરે આવ્યા છે ને હવે તો આજ નાવું જ પડશે, કારણ કે આમ તો વાર કાલનો નથી જો પગ જો અડધન નહીં પણ બાંસેલી વાર થયા ટાટાની. અને જો ઘરે આવી ગયા છે મિત્રો. સુરત દાદા હવે વાર લાગશે હાથમાં, પછી નાવાનું છે. મારા પપ્પા નાહી લે ને પછી તે નાવા ગયા છે. સારું હાલો, આપણે નાહી લેવું, કારણ કે આમ તો બાંસેલી વાર આમ તો બાંસેલી વાળા છે. સારું હાલો, નાહી લેવી ઘડી. મિત્રો, નાહી બે લીધું છે ને જો આનું ઝૂંપડું બનવાનું ચાલુ થઈ ગયું છે, કંઈક આવડી પાઇટું મારી દીધી છે ને આ રહી બધી બાકી છે જો. અને આ ડગુ બે ત્રણ દી બ્લોકમાં કેમ નતો દેખાતું ખબર છે? કારણ કે અહીં જીરામાં પાણી ચાલુ હતું એટલે બાંસેલીને હું મેકતો હતો. તો જો અત્યારે
મારે તો કામ હોય તેટલું મને ના કાઢ વરાવે.
મિત્રો થોડાક દિવસ કામ કરે છે એટલે સારું જો હજી, કારણ કે દવા છાંટતો ના બાંસેલીને એવું મેકવાનું હોય તો એ કરે રાખે આખો દિન. જો મિત્રો, ત્રણ ચાર દીમાં આપણે અહીં ઝૂંપડું હારી અહીંયા આવી જાય તો આવી જાય, તો આપણે અહીં હેઠે સુવાનું. સારું હાલો, હવે ઝૂંપડું તો એટલું કર્યું અત્યારે જ તે. સારું હાલો, હમણાં મળું. હાલો મિત્રો, ખાવાનો ટાઈમ થઈ ગયો છે ને જો દીવાબત્તી કઈ નાખા છે અને ગાંઠિયાનું શાક છે આજ તો. આ બે ગયો છે, બધા બે ગયા છે, તો આપણે ખાવાનું છે. સારું હાલો, ખાઈ લેવી, ભૂખ લાગી છે આજ. સારું હાલો, ખાઈ લેવી. ખાઈ લીધું છે ને જો આ તાપ કરવાનું ચાલુ થઈ ગયું છે. આ જગદીશ છે, આમાં પપ્પા છે, ઓલા કાનમાં બોન છે અને એના ઝૂંપડામાં ડગુના ઝૂંપડામાં તાપણું ચાલુ છે. આજ તો ટાઈટ ઓછી છે પણ તોય આજ જો ઝૂંપડું બની ગયું ને એટલે તાપ કરે. સારું હાલો, આ બ્લોકને એન્ડ કરવી, હવે મળીએ બીજા બ્લોકમાં. સારું હાલો, હુવા જવાનું છે. સારું હાલો, બીજા બ્લોકમાં મળ્યું.